બારડોલી ખાતે સ્કૂલ વાહન ચાલકો અને રિક્ષા ચાલકો હડતાલ પર. આરટીઓ દ્વારા આકરા નિયમો બતાવી મોટી દંડની કાર્યવાહી સામે રોષ ફેલાયો. આરટીઓ દ્વારા બારડોલી પંથકમાં શાળાઓમાં વર્દી મારતા વાહન ચાલકોને મેમો આપતા હડતાલ શરૂ. રાજકોટની ઘટના બાદ હવે ચામડી બચાવવા જાણે તંત્ર નીકળ્યું હોય એવું લાગી રહ્યું છે. સુરત જિલ્લાના બારડોલી આરટીઓ કચેરી દ્વારા અત્યાર સુધી રેતી માટીના ડમ્પરો સામે કાર્યવાહી કરવામાં વામણું પુરવાર થયેલું આરટીઓ હવે સામાન્ય વાહન ચાલકોને રંજાડી રહ્યું છે. આજે આરટીઓ કચેરી બારડોલીના અધિકારી દ્વારા શાળાઓમાં વર્દી મારતા વાહન ચાલકો અને રિક્ષા ચાલકોની તપાસ શરૂ કરાઈ, જેમાં કેટલીક અસુવિધાઓના નિયમ નહીં જળવાતા આરટીઓ દ્વારા 10,000થી વધુનો મેમો આપી કાર્યવાહી કરાઈ હતી. જેથી શાળાના બાળકોને લઈ જતા વાહન ચાલકો અને ઇકો ચાલકોમાં રોષ ફેલાયો હતો. બારડોલી નગરની આસપાસ મોટી સંખ્યાઓમાં શાળાઓ આવેલી છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકો અભ્યાસ કરવા આવે છે. આ તમામ વાહન ચાલકો, ઇકો ચાલકો બારડોલી ખાતે ભેગા થયા હતા અને આરટીઓ દ્વારા કરવામાં આવેલી અસહ્ય દંડનીય કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. આજથી અચોક્કસ મુદતની હડતાલનું પણ એલાન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી બેફામ દોડતી રેતી માટીની ટ્રકો દ્વારા અનેક નિર્દોષ લોકોના ભોગ લીધા છે, પરંતુ આરટીઓ દ્વારા કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને પણ વાહન ચાલકોમાં રોષ હતો.
રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં જે ઘટના બની હતી એના સંદર્ભમાં ગુજરાત સરકાર તરફથી આરટીઓ વિભાગને જે માહિતી આપવામાં આવી હતી એ દ્વારા ગુજરાતના દરેક શહેરોમાં જે આપણે વાહન ચાલકો સ્કૂલ વર્દી એસોસિએશનવાળા જે વર્દી મારે છે તો એ લોકોને દંડિત કરવામાં આવે છે. તો એના સંદર્ભમાં બારડોલી એસોસિએશન હાલ હડતાલ પર ઉતરે છે અને આજ રોજ તારીખ 14ના દિવસે બારડોલી આરટીઓ દ્વારા બારડોલીની દરેક સ્કૂલોમાં જે ઘટના આપણે મેમો કાર્યવાહી કરવામાં આવી છે એના સંદર્ભમાં નાના નાના વાહન ચાલકો, ઇકો ચાલકોને જે અસહ્ય દંડ ફટકારવામાં આવ્યો છે તેનો વિરોધ કરે છે.
શું કાર્યવાહી કરી?
એ લોકોએ માત્ર ત્યાં આવીને ત્યાં સ્થળ ઉપર હાજર રહીને વાહનની અંદર કેટલા બાળકો છે, તમારે ફરજિયાત કોમર્શિયલ વ્હીકલ કરવું પડે, ફાયર સેફ્ટી છે કે નહીં, આવી બધી પૂછપરછ કરી. પણ અમારા વાહન એસોસિએશન અને ઇકોવાળા ભાઈઓ પાસે બધી કાગળિયા બધા જ હતા, પેપર, પણ કોમર્શિયલ વ્હીકલ ન હતું, એટલે એમના દ્વારા અસહ્ય દંડ ફટકારવામાં આવ્યો છે.
હવે જો આનું પાલન કરો તો તમને શું પ્રોબ્લેમ?
હવે આ વસ્તુનું અમે પાલન કરીએ તો એની જે ખર્ચ છે લગભગ 40થી 50 હજાર રૂપિયા જેવો ખર્ચ થતો છે. હવે એ ખર્ચ અમે જો વાલીઓ પર ચડાવવામાં આવે તો વાલીઓને પણ મોંઘું પડે અને અમને પણ મોંઘું પડે. અને આ વસ્તુ, આ ધંધો અમારો એવો છે કે આ વર્ષે અમારી પાસે ગાડીની અંદર 10 છોકરા હોય તો આવતા વર્ષે 5 છોકરા પણ થઈ જાય, તો આ ખર્ચ અમને મોંઘો પડે.
એટલે એ સંદર્ભમાં અમે હડતાલમાં જઈએ છીએ.
કેટલા લોકો જોડાયા છે?
હડતાલમાં લગભગ બારડોલી તાલુકાના તમામ શાળાના સ્કૂલ વાહન ચાલકો અચોક્કસ હડતાલની હડતાલ અમે રાખેલી છે.
અચોક્કસ મુદતની.
અમને મારું નામ વિનોદ ઢીમ્મર છે.
તમારું નામ?
હું પલસાણા રહું છું. હવે હું ઇકો ગાડી ચલાવું છું, પણ મને આજે મેમો મળ્યો છે 10,000 રૂપિયાનો. હવે આ 10,000નો મેમો મળ્યો એ મને પોસાય એવો નથી. અને હાઈવે પર હવે કેટલી મોટી મોટી ગાડી ચાલે છે, એમને કોઈ દિવસ એટલો મેમો આપતા મેં જોયો નથી. અને અમારે આ મેમો કેવી રીતે ભરવો એ જ અમને તો મુશ્કેલ જેવું કાર્ય લાગે છે, કારણ કે અમારી એટલી આવક છે નથી અને અમારે આ મેમો કેવી રીતે ભરવો એટલા માટે અમે આ તમને સરકારને રજૂઆત કરીએ કે આમાં થોડું હળવું કરે.
મારું નામ વિશાલ પટેલ છે. અમે સ્કૂલ વાનમાં સંકળાયેલા છે. હવે અમારી સ્કૂલમાં નાની મોટી વધી હોય, 2 દિવસથી આ સ્કૂલો સ્ટાર્ટ થઈ છે, આજે બીજો જ દિવસ છે. બારડોલી તાલુકામાં RTO દ્વારા આજે ગાડી પકડવાનું રેસ્ક્યુ ચાલ્યો છે, તેમાં ઘણી ગાડીઓ પકડાઈ છે. 10-10 હજારનો દંડ આપવામાં આવ્યો છે, પણ આ દંડ અમારથી ભરી શકાય એવી અમારી કોઈ પોઝિશન છે નથી. તેમજ જે હાઈવે પર ગમે તેમ ઓવરલોડ ચાલતી ટ્રકો છે, બસો છે, એસટી બસો છે, તેમાં વધારે પડતા પેસેન્જર બેસતા છે, તેની ફાયર સેફ્ટી કોઈ જોતું નથી. ગમે તેમ સ્પીડે ટ્રકો ચાલે છે, તેનું કોઈ જોતું નથી. કઈ બી ઘટના બને એટલે સ્કૂલ વાનને આવરી લેવામાં આવે છે. તો અમારી વિનંતી છે, તે બાજુ બી ધ્યાન આપો ને અમારા સ્કૂલ વાન માટે કોઈ ચોક્કસ સરખો નિયમ આવે કે અમને બી અઘરું નહીં પડે તેમજ પેરેન્ટ્સને બી અઘરું નહીં પડે, તેવો કોઈ નિર્ણય લાવો ને આ પેરેન્ટ્સ બી, બાળક બી ભણવાથી વંચિત નહીં રહે, બાળકને ભણવામાં કોઈ નુકસાન નહીં થાય તેવું કોઈક નિર્ણય લાવો. આજથી બારડોલી તાલુકાની વાન, સ્કૂલ વાન તમામ અચોક્કસ મુદત પર હડતાલ પર છે.